નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર વઢવાણ રોડ ઉપર આવેલ સરધરા ડેમ પાસેથી પ્રાંત અધિકારી શ્રી વઢવાણના માર્ગદર્શન મુજબ ખનીજ વાહન ડ્રાઈવ યોજી દસ ડમ્પરને ઝડપી લેવામાં આવ્યા. ડ્રાઈવ અંતર્ગત પકડાયેલ ડમ્પર નંબર જીજે તેર એમ ઓગણપચાસ નવ્વાણુંનો ચાલક રોડ પર ચાલીસ ટન બ્લેક ટેપ મટીરીયલ ખાલી કરતા ભાગી જતા ટ્રાફિક જામ થતાં કાયદેસરની કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ અને પ્રમાણિત અધિકારીઓ દ્વારા જિલ્લામાં જુદી જુદી જગ્યાએ ખનીજ મન- ખનન મામલે બ્લેકટેપ મટીરીયલ સહિતના ખનીજનું વહન કરતા ડમ્પર સહિતના વાહનનું ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે વઢવાણ ડિવિઝનમાં રાત્રિના સમયે ખનીજ વહન કરતા ડમ્પરનું ચેકિંગ કરતા કુલ દસ ડમ્પર ગેરકાયદેસર રીતે ખનીજ વહન કરતા ઝડપાઈ ગયા હતા, જેમાંથી એક ડમ્પર અ, નંબર જીજે તેર એએમ ઓગણપચાસ નવ્વાણું વાળું આશરે ચાલીસ ટન બ્લેકટેપ મટીરીયલ ભરેલ લખતર મામલતદાર શ્રી આર આર પટેલ દ્વારા ઝડપી લેવામાં આવેલ. આ ડમ્પરને લખતર પોલીસ સ્ટેશન સોંપવા લઈ જતી વખતે ડમ્પર ચાલકે સુરનગર અમદાવાદ હાઈવે પર ડમ્પર ખાલી કરી દીધું હતું અને પૂર ઝડપે જોખમી રીતે ચલાવી ભાગી ગયેલ હતો. કપચી રોડ પર ઠાલવવાથી રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. ગેરકાયદેસર વગરવલટીએ ભાગી ગયેલ ડમ્પર બાબતે મામલતદાર શ્રી લખતર દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લખતર અને ડમ્પર ઝડપી ડિપેટ ડિટેન કરવા તથા ભૂ- ભૂસ્તર શાસ્ત્રી સુરનગર તથા આરટીઓ સુરનગરને સરદુ વાહન માલિક સામે કાયદા કાયદેસરની દંડનીય પ- કામગીરી કરવા રિપોર્ટ કરવામાં આવેલ છે. અંદાજે જપ્ત કરેલ કુલ અ, કુ- કુલ રકમ રૂપિયા ચાર કરોડ. અ, આ કામમાં રોકાયેલ સ્ટાફ નિકુંજકુમાર ધુડા, નાયબ કલેક્ટર શ્રી વઢવાણ, પીએમ પીએમ અટારા, મામલતદાર શ્રી વઢવાણ, એમ બી દવે, મામલતદાર શ્રી સુરનગર તથા નાયબ મામલતદાર એમ જે નાયકિયા, નાયબ મામલતદાર સીડી કંજરિયા, નાયબ મામલતદાર બીજલભાઈ એ અ, કર્નલ ક્લાર્ક અનિરુદ્ધસિંહ નકુમ, ક્લાર્ક અનિરુદ્ધસિંહ ચાવડા, ક્લાર્ક પવનસિંહ ચાવડા અ, દ્વારા રાત્રિના અંધકારમાં જે તે સમયે સુરનગર જિલ્લા કલેક્ટરશ્રીના રાત્રિના સાતથી સવારના સાત સુધી ડમ્પર નહીં ચલાવવાના જાહેરનામાનો ભંગ કરવા સાથે ઓવરલોડ બ્લેક ટેપ મટીરીયલ ભરી વહન કરતા ઝડપાઈ જતા ડમ્પર ચાલકોની અંદર ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. હજી વધુ ચેકિંગ હાથ ધરવામાં આવનાર છે.